વાત કરીએ વલસાડની, તો વલસાડમાં ક્ષત્રિય સમાજના લોકો રાજકોટ ક્ષત્રિય સંમેલનમાં જવા રવાના થયા છે, જ્યાં પુરુષોત્તમ રૂપાલાને બદલો ના સૂરો સાથે રાજકોટ રવાના થયા છે. ત્યારે રાજકોટ ખાતે યોજાનાર છે ક્ષત્રિય અસ્મિતા સંમેલન, જ્યાં સત્તર થી અઢાર જેટલી ટીમ વલસાડથી રવાના થઈ છે. ત્યારે પુરુષોત્તમ રૂપાલાને બદલવાની માંગ સાથે ક્ષત્રિયોનું સંમેલન, જ્યાં છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠકો પર ભાજપને મોટા નુકસાનની ચીમકી.
મારું નામ પ્રદીપસિંહ રાઠોડ, હું વલસાડ રાજપૂત યુવા સંગઠનનો અગ્રણી છું અને અમારા વલસાડની અંદર અલગ અલગ વિસ્તારમાંથી આવીને રાજપૂત સમાજ વસેલું છે અને અહીંયાના સ્થાનિક બી રાજપૂત સમાજ છે એ બી અમારી સાથે છે. અને અમારો રૂપાલા સાહેબનો જે વિરોધ છે તે કાલે અમારે અઢારથી વીસ ટીમો અહીંયાથી ક્ષત્રિય અસ્મિતા સંમેલન જે રાજકોટની અંદર યોજાવાનું છે એની અંદર જઈ રહ્યો છે. અને ભાજપના મોવડી મંડળને એટલી ખાસ વિનંતી છે કે હું બી એક ભાજપનો સક્રિય કાર્યકર્તા છું, પણ જ્યારે આપણે આપણા ગ્રુપ આપણા અને આપણા ગ્રુપની અંદર જ્યારે આવી કોઈ હલકી કક્ષાની ટિપ્પણી રૂપાલા જેવા કરતા હોય અને એની અંદર જો મોવડી મંડળ પગલું નહીં લે તો અમારા જેવા કાર્યકર્તાઓ બી ભાજપના વિરુદ્ધ જઈ શકે છે.
આજે પુરુષોત્તમ રૂપાલા જે એણે જે વિભિન્ન ટિપ્પણી કરી છે એના બદલ અમારો ક્ષત્રિય સમાજ આખો એનો વિરોધમાં છે. રાજસ્થાન, કચ્છ, કાઠિયાવાડ, યુપી, હરિયાણા તે ત્યાંથી ટોટલી અમારી જેટલા જેટલા રાજપૂત ક્ષત્રિય સમાજ છે ટોટલી રાજકોટ આવા બધા રવાના થઈ ગયા છે અને આજ રાતના અમે પોતે નીકળવાના છીએ. આ વસ્તુનો અમને બહુ દુઃખ થયું કે આવી ભાજપની અંદર આવા નેતા આવું ખરાબ ટિપ્પણી કરી શકે એ વસ્તુનો અમને દુઃખ છે. ખાલી અમારી એક જ વિનંતી છે નરેન્દ્રભાઈ મોદીને કે બસ આ ટિકિટ એને રદ કરાવો અને કોઈ બી વ્યક્તિને આપો, અમે ભાજપને જીતાડીએ.